નાનપુરા ટીમલિયાવાડ ત્રણ રસ્તા પાસે પાર્ક કરેલી એક કારને અજાણ્યા ઇસમોએ નિશાન બનાવીને તેમાં મૂકેલા જરૂરી ડોક્યુમેન્ટ અને રોકડા રૂપિયા 2.32 લાખની ચોરી કરી પલાયન થઈ ગયા હોવાનો બનાવ અઠવા પોલીસ મથકના ચોપડે નોંધાયો છે. અઠવા લાયન્સ વાડિયા વિમેન્સ કોલેજની બાજુમાં આવેલ શાંતિ સદન સોસાયટીમાં મહેશચંદ્ર ગિરધરલાલ વકીલ રહે છે. સોમવારના રોજ બપોરના 2 વાગ્યાના અરસામાં મહેશચંદ્ર પોતાની કાર લઈને નાનપુરા ટીમલિયાવાડ સ્થિત ગયા હતા. દરમિયાન તેણે પોતાની કાર બનારસી પાનના ગલ્લા નજીક પાર્ક કરીને કામ અર્થે નીકળ્યા હતા. દરમિયાન અજાણ્યા કોઈ સમયે કારની પાછળની સીટમાં મૂકેલ જરૂરી ડોક્યુમેન્ટ અને રોકડા રૂપિયા 2.35 લાખ ભરેલી બેગ લઈને ભાગી છૂટ્યો હતો. કામ પતાવીને મહેશચંદ્ર પરત ફર્યા ત્યારે કારમાં બેગ દેખાઈ ન હતી, જેથી તેમણે તાત્કાલિક અઠવા પોલીસને જાણ કરી હતી. પોલીસે ઘટના સ્થળે ધસી જઈ તપાસ હાથ ધરતા બેગ સિમલ ગેસ્ટ હાઉસ પાસેથી મળી આવી હતી. બેગમાં તપાસ કરતા તેમાંથી રોકડા રૂપિયા ચોરી થયા હોવાની જાણ થઈ હતી, જેથી પોલીસે ચોરી અંગેની ફરિયાદ નોંધી આરોપીને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે.